સણોસરાના ભાઈ મળી ગયા છે.
ગોહિલવાડ.
રોકી અહીંયા ઓલો પાડો હતો એ તને ખબર? મહાદેવર મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો ગાઈસ, આજે અમે આવી ગયા છીએ બિલખા. અહીંયા કેનું મંદિર છે? સેલિયાનું ને એનું છે એવું એક છે. હવે તો હવે જઈએ ને જોઈએ હવે ત્યાં શેનું છે એમ. અશ્વિનભાઈને ખબર છે પણ કહે નહીં. ગાઈસ, આ ભજન ચાલુ છે, અહીંયા ભજન ચાલુ છે ને અહીંયા મંદિર છે. હવે ગાઈસ, આ છે મંદિર. તો ગાઈસ, સેલિયાને સાઈડ હતો ને એનો સ્ટેચ્યુ છે. એ ગામમાં છે મોટા ગામનું નામ ભૂલે, બિલખામાં છે આ મંદિર. અમે બિલખા આવી ગયા છે આજે. બધા પોસ્ટર છે જો અહીંયા. એક વાર ભજન ચાલુ છે મારો ભાઈ, ભજન ભજન. આ છે સેલિયાનું મંદિર. કઈ છે પાછું માથે મંદિર છે, લક્ષ્મીનારાયણ મંદિર. એક સામે છે કંઈક જૂનું મંદિર કહેવાય, નવું બને છે ખબર નથી. તો જો અહીંયા છે મંદિર. પહેલા આપણા હનુમાનજી.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
પછી છે. તો ગાઈસ, હવે જવાનું છે અમારે રામપરા. રામપરા ને ભાઈ, રામપરા જવાનું છે કે?
રામપુરા જવું છે, દર્શન કરવા ને લાઈવમાં એને રહેજો તમે આ વિડીયો.
આ વિડીયોમાં તમે રહેજો. હવે એટલા પગી જવું ઉતારવા ને તોય બહુ બર પડે ભાઈ. આ ભાઈ પાણી ભરવા ભાઈ ગયો છે. તો ગાઈસ, હવે અમે નીકળી ગયા છે રામપરા જવા માટે, કેમ કે અમારી પાસે ટાઈમ ઓછો છે ને જવાનું ધામે વધારે છે, એટલે ટાઈમ બરબાદ કર્યા વગર નીકળી ગયા.
દર્શન કરાવી છે રૂપલ મને રામપરા જાય છે. તમે આગળ દર્શન કરાવી બે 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 જ મિનિટ.
હા, તો છે ને વિડીયોમાં છેલ્લા સુધી રહેજો. ગાઈસ, હવે લોકો ભૂખા થઈ ગયા. ક્યાં આવ્યા ક્યાં નાસ્તામાં? હવે બધાને ક્યાં ખાવાના છે. તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ અમે રામપરા રૂપલમાં. એ દર્શન કર્યા, દર્શન તો કર્યા પણ અમારા મેમ્બરો ખોવાઈ ગયા ઈકો વાળા. હવે એને ગોતી પેલા થાય બે વધ્યા ને બીજા બે ખોવાઈ ગયા.
ક્યાં નીકળી જાય કઈ ખબર જ નથી.
કાંઈ ખબર નથી કે ગયા છે ને. વરસાદ મિત્રો શરૂ થઈ ગયો. આજે અમારી વાહે વરસાદ પડી ગયો આખો દી. ભાઈ, કે ગામના છો?
સણોસરા.
સણોસરાના ભાઈ મળી ગયા છે.
ગોહિલવાડ.
ગોહિલવાડ.
મોટા મોટા યુટ્યુબર છે અમારે.
વાત છે. તો મિત્રો, હવે j j_ baraiya vlogs. તો હવે અમારા ઓલા મેમ્બર છે એને ગોતી. ગાઈસ, થોડી કન્ફ્યુઝ થઈ ગયો છે ભાઈ. જવાનું હતું નવા મંદિરે અને અમે આવી ગયા જૂના મંદિરે. તો અમારે એ મેમ્બરો બધા ઈકાવાળા ક્યાં નીકળી ગયા? સત્તાધાર. તો હવે અમારે જવાનું સત્તાધાર. હવે અમે ડાયરેક્ટ સીધા સત્તાધાર મળી ગયા. હાલો ભાઈ, પૂગી ગયા સત્તાધાર.
અત્યારે આવી ગયા, દર્શન કરવા હોય તો આવો.
અમારા ભાઈ બહુ બહુ ભૂલી જાય, બહુ ભૂલી જાય મારો ભાઈ. ફાઇનલી મિત્રો, પૂગી ગયા સત્તાધાર.
બધા હારો આવડે ને પેલા પૂગી ગયા. અમે આખરે પેલા આમ જા આમ જા, સીધું જવાનું ને પેલા આમ જા આમ જા. અમારા ભાઈ બહુ ભૂલી જાય.
લોકેશન મારે એટલે એ જૂના હતા તો
ઉજાગરો છે ભાઈ, ઉજાગરો, બીજો કઈ જરૂર નથી.
તો મિત્રો, રોકી મને કેમ કેમેરો શરૂ કરવા એને હું બોલવાનું હોય કોને ખબર. જે બોલો એ બોલો. હાલો.
તો મિત્રો, અમે હતાધાર પૂગી ગયા છીએ અને તમે બ્લોકમાં આગળ બન્યા રહેજો. હજી બે ત્રણ બ્લોક આપણે નાખવાના છે.
બે ત્રણ નહીં, આ ત્રીજો વ્લોગ છે.
હે?
આ ત્રીજો વ્લોગ છે, ત્રીજો છે. રેડી? હા એમ.
મજા આવે શેર કરી દેજો,
હા એમ, મજા ન હોય તો કરી દેજો. હા એમ.
મજા આવે કે ન આવે, બાકી તમારે લાઈક સબસ્ક્રાઇબ તો એ તો કરવાનું જ છે.
લાઈક શેર કરી જ દેવાનું, એ ભૂલવાનું જ નહીં.
રોકી, હું તને ખાસ વાત કહું, આ પગ ડો સીધો વાંકો નથી વળતો.
નહીં,
બોલ મારા ભાઈ, બહુ બહુ દુખે યાર.
મને આ દુખે ટાંગો બોલ. એ હવે ક્યાં જવાનું છે?
ગરધરા ધારી ખોડિયાર. રોકી, અહીંયા ઓલો પાડો હતો એ તને ખબર?
બોલે મારો ભાઈ. એ અહીંયા તો હું આવી ગયો એક ફેરી.
ઓલો પાડો હતો એને તે કદાચ જોયેલો, એ સમાધિ છે, સમાધિ છે.
અમે જઈને અમે છે ભાઈ, હું તો આવી ગયો, તમે જતા હો, હું અમે ફરી બેઠો.
હા એટલે મારો ભાઈ એમ થોડા આવી તો અમે ગયા, પણ આવ્યા છે જાત્રુ.
હે,
અશોકભાઈ પાડાને જીવતો જોયેલો, આપણે નથી જોયેલો.
કેવો હતો અશોકભાઈ?
કાળા કલરનો.
અરે આમ નહીં, આમ કેવો હતો, આમ શરીરમાં ખૂંખાર હતો કે એમ?
હમણાં ફોટો દેખાડો.
નહીં નહીં, આ પાડો નહીં,
તો ગાઈસ તમને બતાવો હમણાં એ તો આ તો નતો ને અત્યારે તો છે હાલમાં જોઈ
બીજો બીજો પાડો છે.
ઈ જીવતો નહીં, મૂર્તિ છે.
તો મૂર્તિ છે, તો મૂર્તિ જોવા હાલો પછી.
પેલા ધીરે ધીરે.
તો ગાઈસ આજ હાવ થાકી ગયા છે, મારા બ્લોગ બનાવવાનો મૂડ નથી મને.
હા, હવે અશોકભાઈ ઘેરે પુગાડે ને તો સારું.
આ પગ બહુ દુખે છે, આ પગ બૂટે ભારે પડી જાય મને, હવે ચપ્પલ પહેરવા પીડા ને હારો વરસાદ પછી એક હારો એટલે.
गाइस, इसके साथ मैं भी चला था, फिर भी मैं गाड़ी हाँक रहा हूँ, मैं कुछ
તો આ અશોકભાઈ
વાહ, ઇંગ્લિશ, અરે ઇંગ્લિશ ને સોરી
भी नहीं बोल रहा।
हिंदी हिंदी
હિન્દી. વાહ,
बहुत अच्छा हिंदी बोल सकते हो आप।
વાહ વાહ.
आप बहुत अच्छा हिंदी बोल सकते हो।
હિન્દી.
ગાઈસ, આપણે હવે જસુભાઈ ગાડી હાંકવા દેવાની છે અને એનો બ્લોગ બનાવવાનો છે.
नहीं જયસુખભાઈ ને નહીં
ગાડી
જયસુખભાઈ ગાડી હાંકવા દેવાની છે હવે.
નહીં.
વરસાદ કાંઈક આવજો મારો ભાઈ, ઘોડે રાખો
ઓ બાપા રે,
ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે હવે દોડીને છાપરા મળવા છે હવે. ઓલું દેખાય ને.
કાંઈક થોડું. તો ગાઈસ પહેલા તો તમને બધાને સોરી, કેમ કે અંદર છે ને શૂટ કરવાની મનાઈ હતી, એટલે તમને બધાને દર્શન ન કરાવ્યા. અને હવે અમે નીકળી ગયા છીએ દર્શન કરીને પાછા. અમે એક કુંડ છે, આજે અમે થાકી ગયા ને ત્યાં નથી ગયા, ક્યારેક નેક્સ્ટ ટાઈમ પાછા આવશું ને ત્યારે જઈશું.
ના
પણ અત્યારે તો હાવ થાકી જાય એટલે કુંડ નથી ગયા ને હવે ભાગ્યા પાછા ફોર વ્હીલમાં.
જો તમે કહેશો, કોમેન્ટ કરીને લખશો, તમે જરૂરથી આવશો પાછા નવા વિડીયો બનાવવા માટે.
હા હા હો, કોમેન્ટ કરી જો બધા. હાલો
200 કોમેન્ટ આવશે ને
કોમેન્ટ કરશો તો જરૂરથી આવશું.
વધી નહીં ગયું થોડું?
બધી હું ગયું બરોબર છે ને.
સારું હાલો ગાય કરી નાખો, એટલે કેદી છે ને ત્યાં આવી જવું બસ. મને કહો કે આમ કીધું ને ખાલી એટલું હાલ તો મને બહુ ફરક પડે, એટલું પગ દુખે. પણ હવે તોય જાય તમને દેખાડવા માટે અહીંયા.
ઓલા પણ કાંઈ અશોકભાઈ?
હેજ કરી યાર. આનું રહસ્ય હું તને કહું?
અશોકભાઈ, હા
આ પાડો હતો ને, પાડો છે ગીગા બાપુનો,
હા હા, આવી ઓલા પાડાના દર્શન કરતા આવી બીજા આપવાનો પાડો.
ગીગા બાપુનો પાડો હતો ને એલા, એને કતલખાને વેચી નાખ્યો હતો.
હા હા.
એ કતલખાને પાછો વ્યવ છે એક તો, એવું એક રહસ્ય છે આનું. અરવિંદ, તે જોયેલી મૂર્તિ? એને જોયેલો હાસો પાડાને?
હું તો બહુ ઘણો સમય છે તેથી આવે.
જોયેલો કે તે? નહીં ભાઈ, અમે કોઈ નથી જોયેલો અમેલી. ઓકે, આ ભાઈ કે છે પાડો, પણ ઈવડો પાડો નહીં, બીજો. તો ગાઈસ, તો આ છે મૂર્તિ, જોઈ લો. પારીમાંથી ઝૂમ કરી ત્યારે તો બધું ભેગું થયું, આમ છે બધું ત્યારે. હાલો તો હવે ક્યાં જવાનું છે આપણે?
હવે ખરીદી કરવા હવે કૃષ્ણ ભગવાન
એ જયસુખ, હું ફોર વ્હીલમાં હું તો ત્યારે હું લોકેશન કોને બતાવતો હતો?
મેં ક્યાં કીધું?
આ ને આ બે
હા, મેં તો મને મેં કોઈ
મેં કોઈ લોકેશન બતાવ્યું નહીં મારા ભાઈ. ગાઈસ, હવે આપણે જવાનું છે ગૌશાળામાં. ત્યાં કંઈક મહેશભાઈ કહી છે કે કૃષ્ણ ભગવાનની મૂર્તિ ને એવું છે એમ.
ત્યાં આપણે ગૌશાળા છે, અહીંયા દર્શન કરી જોરદાર. અહીંયા નવું નવું બધું બનાવ્યું, કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, સરોવર છે.
તો હાલો હવે ત્યાં જઈને પછી તમને બતાવીએ હવે.
બહારની ખાલી લોકેશન એવું છે, અંદર કેવું છે?
હા એમ બહારલી ખાલી જોવો તમે, આમ બહાર જો.
ખાવાનું દે ને.
એક પ્રોબ્લેમ છે, શૂટ કરવાની મનાઈ ન હોય ને તો સારું, કદાચ નહીં હોય પણ તોય જોઈએ હવે. હાલો સાઈ અંદર. આ છે કૃષ્ણ ભગવાનની મૂર્તિ ને અહીંયા છે ગૌશાળા. તો અહીંયા ઘણી બધી ગાવો છે.
ગૌ માતાને રહેવાનું જો આપણે કીધું એની સુવિધા હારા મારી છે.
જો
જે હું પૂન કર્યા છે ઓલા ભગવતી આ રીતે
એમ તો ગાય માતા છો તમે ખાલી. અહીંયા ભાઈ દોવે છે ગાવું, ગા માતા. ગાવું પણ ઇમ્પોર્ટન્ટ છે હો ભાઈ, દેશી ગા. કઈ મેં કીધું દેશી છે.
ગામ ગામ ફરી જવાનું છે.
ગાઈસ, કાસબો ઓરિજિનલ છે, ડુપ્લિકેટ ના પાછો.
તમે તો કોઈ દી જોયો જ નહીં હોય.
આ છે કાસબો, તમે તો ક્યારે કાસબો જોયો જ નહીં હોય. હા તો માછલીયું હોય ને લાગે કઈ.
નહીં નહીં,
તો હમણાં તો ઘડીક પેલા હતી એવું મને લાગ્યું.
તો વહી ગઈ. એ ભાઈ બન, એ
માં એટલે યાર એવો દે કાશબો કેવો છો?
એ વાત રોકીનો ભાઈબંધ, રોકીનો નવો ભાઈબંધ
ભાઈ બન, હાલ તો. હા, મારો ભાઈ બન. એ અમે ઘડી કેવી છે પછી તમને ઘડી
નીકળી જાય ક્યાં? હા હે મિત્રો, આપણે લઈ લીધા છે આ બે ડાગલા, બે લઈ લીધા છે, લઈ લીધા છે. અમારે અશોકભાઈ એક લઈ છે હજી. આવી ગયા જમવા.
મને ઠીક એક નંબર
હજી પેલા ખાતો ખરો.
સુગંધ આવતા ખબર પડી જાય મને કે કેવું છે.
આ ચાર લોકો. ચાલો પેલા જમી લઈએ હવે. અમારે અમે ચાર ને ચાર. પેલા જમી લઈએ, ભૂખ લાગી. હલો ડ્રાઈવર સાહેબ, ચાખીને કહો કેમ લાગે છે?
કેમ છે કઢી? એક નંબર. હા યાર.
પનીર.
કેમ છે રોકી? વાંધો નહીં, હવે તો હું ટ્રાય મારી કહી દઉં. હાલો, તમને કેમ છે? ટ્રાય મારી?
આવી જાજો.
ટ્રાય મારી?
રોકી મારી.
હાલો ભાઈ, જમી લો, પછી પાછું બધાને પૂછું. કેમ લાગે ભાઈ? કાલે આવું છે તમારે? કેમ લાગે? પનીર ને સેવ ટમેટા ને ઊંધિયું, કઢી ખીચડી. ગાઈસ, અમારા અશોકભાઈ બધા ઇક્વલી નહીં ગયા અને હવે અમારો ફોર વ્હીલ આવે છે. તો હવે અમે બધા ભેગા છીએ ડાયરેક્ટ ફાઇનલી ઘરે. હવે ત્યાં નથી જવાનું. તો આપણે બ્લોગને અહીંયા એન્ડ કરી નાખી. તો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ તમને એક બીજા નવા બ્લોગમાં અને બીજી નવી ટ્રીપ ઉપર. તો બાય.
That's alright. Hush.
Hi friend, આવી ગયા છીએ અમે બિલખામાં.